ગઈ રાત્રેથી મેઘરાજાએ જે રીતે પશ્ચિમ કચ્છ અને ખાસ કરીને નખત્રાણા ઉપર મહેર કરી છે, ત્યારે સાતમની રાત્રેથી જે વરસાદ શરૂ થયો છે તે આજે દિવસભર ભારે મેઘખાગા હોય એ રીતે વરસાદ વરસી રહ્યો છે. આમ તો નખત્રાણા તેમજ માંડવી તાલુકામાં સૌથી વધુ વરસાદ વરસી રહ્યો છે. આજે અત્યારની જે પરિસ્થિતિ જોતાં જે ગઈ રાત્રેથી ચાલુ થયેલો વરસાદ એ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને નખત્રાણાનું કહેવાતા તમામ જે વોકળા છે, વથાણ ચોક છે, બસ સ્ટેશન છે અને મેઇન બજારમાં ભારે પાણી વહેવાના કારણે ઠેર ઠેર પાણી વહી રહ્યા છે અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તાર શિવનગર, અર્ચના સ્કૂલ, પ્રાચીનગરના પાછળનો વિસ્તારમાં જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. એ જ રીતે વોકળામાં જે બારે મેઘ ખાગા એ રીતે નદીઓ વહી રહી છે, ત્યારે દુકાનોમાં પણ પાણી ભરાયા હતા અને ખાસ કરીને આ વિસ્તારના મેઇન બજાર અને વથાણ ચોકના આરામગૃહ, જૂના આરામગૃહ અને ફન એન્ડ ફૂડ પાસેનો જે વિસ્તાર છે, એક ધારો જે સમસ્ત જે આ વિસ્તારમાં જૂની પોસ્ટ ઓફિસ, નવી પોસ્ટ ઓફિસ તેમજ અન્ય વિવિધ ઓફિસોમાં પણ પાણી ભરાયા છે. ત્યારે આ નખત્રાણા નગરના જે વોકળા અને છેલ્લા વહી રહ્યા છે, ત્યારે આ સાથે નખત્રાણાના નીચાણવાળા વિસ્તાર શિવનગરમાં આ નજારો હું આપને બતાવી રહ્યો છું. નખત્રાણાના શિવનગર વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાયા છે. અમારા જે ત્યાંના રહેવાસી છે તેવા રાજેશભાઈ ભાનુશાલીના કહેવા પ્રમાણે આ વિસ્તારમાં નીચાણવાળો વિસ્તાર હોય તેમજ આ વિસ્તારમાં હર હંમેશ ભારે વરસાદના કારણે આ વિસ્તારમાં પાણી ભરાય છે અને તેમજ આ અર્ચના સ્કૂલ પાસે જે ખાડાનો વિસ્તાર હોવાથી અહીં પણ વધારે વરસાદના પાણી ભરાય છે, જેથી લોકોને પરેશાની વેઠવી પડી છે. આજે અત્યારે આ હું આપને નજારો જે અહીંથી જે શિવનગરનો છે અને આ શિવનગરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. તેવી જ રીતે આ નખત્રાણાના જે ત્રણેય વોકળા છે, બસ સ્ટેશન, મેઇન બજાર અને વથાણ ચોકમાં ભારે વરસાદના કારણે આ નજારો આપણે જેમ નદીઓ વહેતી હોય એ રીતે આ વોકળા વહી રહ્યા છે. મેઇન બજારમાં જ્યારે અમુક વિસ્તારમાં જે અમુક વિસ્તારમાં જે પાણી ભરાય છે અને દુકાનોમાં પણ પાણી ભરાય છે, જેથી દુકાને આમ તો સાતમ આઠમની રજાના દિવસો હોવાથી આમ જે દુકાનો બંધ છે, પણ જે આ પરિસ્થિતિ જોતાં હર હંમેશા આ વિસ્તારમાં પાણી ભરાતા હોય છે. ત્યારે નખત્રાણાનો જે આ આગમન મોલ પાસેથી જે વોકળો વહી રહ્યો છે એ આ નજારો આપને અહીંથી બતાવી રહ્યો છું. જે પાંચી દુકાન કનેથી જે રસ્તો અને હનુમાન મંદિર પાસેથી આ વોકળો વહી રહ્યો છે. ભારે મેઘ ખાગા હોય એ રીતે નખત્રાણામાં ગઈ રાત્રેથી જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે છ થી સાત ઇંચ વરસાદ વરસ્યો છે. અને આ વિસ્તાર જોતા આ નખત્રાણા તેમજ તાલુકાના મોટા ગામો વિરાણી મોટી, આ વિસ્તારના વિથોણ, દેવપર, યક્ષ તેમજ રામપર, રોહા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને આ વિસ્તારમાં ચારે બાજુ પાણી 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 જોવા મળે છે. ત્યારે નખત્રાણાનો બંને બાજુના હાઈવે ફરી પાછો ટ્રાફિક જામ થયો છે અને આ કલાકો સુધી અને ખાસ કરીને જે રવાપર બાજુ વિસ્તાર જવાતા માતામઢ, હાજીપીર, ત્યાં મથલ ડેમનું જે પાણી ભરાવાના કારણે જે પુલિયો જે બામ બની રહ્યું છે એના કારણે ઠેર ઠેર પાણી ભરાય છે અને લગભગ ત્રણથી ચાર કલાક સુધી આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અને નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા આ ખાસ તકેદારી રૂપે નદી નાળા અને આ વિસ્તારમાં જે ભારે પાણીના કારણે ક્યાં કોઈને જવાની ચોખ્ખી મનાઈ કરવામાં આવી છે. આમ જોતાં નખત્રાણાના ત્રણેય વોકળા અત્યારની પરિસ્થિતિમાં ભારે પાણીથી વહી રહ્યા છે અને આ નજારો નખત્રાણાના મેઇન બજાર તેમજ વથાણ ચોક અને બસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાઈ રહ્યા છે. અને આવી જ રીતે નખત્રાણા વિસ્તારના ચારે બાજુ અને ખાસ કરીને મણિનગર, પ્રાચીનગર, નવાનગર વિવિધ સોસાયટીઓમાં પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે આ વોકળાઓ છેલ્લા ઘણા વર્ષોથી જ્યાં સુધી પુલ નથી બન્યો ત્યાં સુધી આ પરિસ્થિતિ આ જ રહેવાની છે. અને લોકોને અને ખાસ કરીને બહારથી આવતા યાત્રાધામો માતાના મઢ, નાનસરોવર, કોટેશ્વર તેમજ હાજીપીર વિસ્તાર બાજુ આવતા તમામ લોકો અહીં નખત્રાણામાં અટવાઈ રહ્યા છે. તે સાથે મીઠાની મીઠા નમક સાથે કે લિગ્નાઇટ ખાણ હોવાથી આ વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાવાના કારણે કલાકો સુધી વાહનોની ટ્રાફિક જામ રહેતી હોય છે. અને આ વિસ્તાર સતત ધમધમતો હોવાના કારણે વર્ષોથી આ માંગણી છે, પણ અમુક લોકોની જે નારાજગી છે વેપારીઓને કે આ પુલ બનવાથી જો વધુ હેરાની પરેશાન થશે, તે સાથે આ વિસ્તારમાં ફરી પાછો લોકોની માંગણી છે કે આ વિસ્તારમાં પુલ બને, પણ પુલ જ્યારે બનશે ત્યારે પણ હાલની પરિસ્થિતિ જોતાં એવું લાગી રહ્યું છે કે નખત્રાણા અત્યારે બેટમાં ફેરવાઈ છે. અને આનો વિસ્તાર અને નખત્રાણાનો જે વોકળો ટોપ ઓફ the town બન્યો છે અને સમગ્ર ગુજરાતની તમામ ટીવી મીડિયાઓમાં પણ હંમેશા ચાર છાંટા કે ચાર ઇંચ, પાંચ ઇંચ કે બે ઇંચ પાણી વરસાદની પડવાની સાથે ઠેર ઠેર પાણી ભરાય છે અને આ હંમેશા આ સમાચાર ટોપ ઓફ the town બને છે. ત્યારે ફરી પાછું નખત્રાણાનો આ વરસાદ જાણે નખત્રાણાનું ગુજરાત અને ગુજરાતમાં કચ્છનું આ નખત્રાણા નાનકડું જે તાલુકો છે અને જે અત્યારે નગરપાલિકા બની છે, પણ અત્યારની પરિસ્થિતિ જોતાં આ વિસ્તાર ફરી પાછો સંપર્ક વિહોણો બની ગયો છે અને લોકોને મુશ્કેલીઓ વેઠવી પડી છે. આ જોઈ રહ્યા છીએ ત્યારે એવું લાગે છે કે જો વધુ વરસાદ આવશે તો આ પરિસ્થિતિ હજુ વધારે ખરાબ થાય એવું અત્યારે જોઈ રહ્યા છીએ. ત્યારે આ નખત્રાણા અને આ વિસ્તારનો માહોલ જે જોતા એ ચારે બાજુ વરસાદ વરસાદ ને વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આવનારા દિવસો વધુ વરસાદ પડે એવી પૂરી સંભાવના છે. ભરત જોશી, kutch samachar, Nakhatrana.